ખંડોદર અને એક એક એવા નથી ગયા એટલે મિત્રો સમાજ જેવી વસ્તુ અહીં જુદી છે આશીર્વાદ જેવી મિત્રો જુદો છે ગમે એવું જય પીવું પડે પીવું જોઈએ પીવું પડે પણ જ્યારે સમાજની વાત આવે ત્યારે ખોપર વ્યક્તિને ક્યાંક હાથથી હાથ ન રહી અને ખરેખર હાથે રહી અને પરિણામ કઈ ચાલે એ મિત્રો વિચારવું જોઈએ ને કે તમારો કોઈ દુનિયા ભાવે નહીં પૂછે તમે વિચારી લો કે કેસરી આખી ટોટલી માં રખાવાનું નોબ તો નથી તો મારા માર્ગ નું ઉદાહરણ તો શંકરુ સાક્ષી રખાવાને બેઠા પૂજા પૂછો આ શંકરા ઉભા છે ને કેસરી કીધો આતો બધે વોટા દો વ્યક્તિગત નામ તો લીધો હું દર આય રખાવા મારો હું છે તો શું એ કોઈ ફેરવાડ્યો મારી ભાઈ ધ્વજરમની ધારાખરા થઈ ગયો શું એનો ફેરવો શું એનો ધ્વજરમાઈનો કોઈ ફેરવાડ્યો આપની એકે અમારી ભાજપ બંધારો બધા કોંગ્રેસ કરે શું કુ ફેર તો તમારો શું કુ ફેર પાડ રાખ્યો આ પર એ તમારે કોઈ પણ વાત આવે એક વાત પકડી રાખ એમ તો રાષ્ટ્રવાદી છે બીજા કોઈ કોઈ રાષ્ટ્રવાદ નરતો જ નથી એટલે મિત્રો આ રીતે જો નેરો ને તો દુનિયામાં કોઈ તમારો ભાવે નહીં પૂછાય કોઈ બોય બેઠા નહીં અને તમે તો અમને પરબંધીનો ખૂબ બધું જોયું છે ને આ મહાદેવ ભાઈએ જોયું થાય એટલે મને એમ જ યાદ આવે છે કે અમારી શું પસ્તી હતી અને કઈ રીતે આ સમાજની બારી લાવે છે અમારો થઈ ગયો છે એટલે મિત્રો તમારે બધાને એ વાત વિનંતી કરું છું કે સમાજની તો પણ વાત આવે કોઈ પણ વ્યક્તિને ગમે એવું જાય ટુકડો ભીવું જોવે અને

બધે ઠાકોર ની બહુ મોદી છે કે અમે તો મારી કિસ્મત તમારે નહીં જાઓ દીધી જા એટલે અમારા કિસ્મત અહીંયા તમે જે હાલ પ્રવૃત્તિ વાતરી હતી ચાલુ નાખો ને તમારે પણ હતીશું